ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
કંઈક જીવનમાં દિવસો વીતી જશે, પછી ઓચિંતા જમના તેડા થશે.
પછી ઓશિતા જમના તેડા થશે.
બધા આળસમાં દિવસો વીતી જશે.
બધા આળસમાં દિવસો વીતી જશે.
પછી ઓચિંતા જમના તેડા થશે.
પછી.
એ નહીં હાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. બધા આળસમાં દિવસો વીતી જશે, પછી ઓચિંતા જમરાજાનું તેડું થશે, ત્યાં તમારું કાંઈ તોફાન નહીં ચાલે. પછી તમે એમ કહેશો, ખમો હમણાં હું ભાગવત કરી લઉં, થઈ જાઓ મોજ. કાંઈ ભાગવત ભાગવત બધું ન્યા વ્યવસ્થા છે, એ ન્યા કરશું આપણે. એટલે પછી ઓ ચિંતા જમના તેડા થશે, નહીં હાલે તમારો તોફાન, જીવન થોડું રહ્યું. હા, તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. જીવન થોડું રહ્યું.
તો તું લાઈવ મૂક દે ને કેમેરો ગોઠ.
આજે પ્રથમ દિવસ, થોડી ઘણી કાંઈ પણ સ્વયંસેવક ભાઈઓએ વ્યવસ્થા કરવાની આપણને બાકી રહી ગઈ હોય તો આવતીકાલથી જે શરૂઆત આપણે કરશું એમાં એક નાની એવી સૂચના તમને આપી દઉં કે પહેલી વાત એ, મને કોઈ વડીલો, માતાઓ, બહેનો પગમાં પડીને પગે લાગે એ મને મંજૂર ખરું, પણ મને એ ગમતું નથી. શું કામ? હું એટલું કહું ચોક્કસ, તમારે માત્ર ને માત્ર મસ્તક નમાવાનું તમારી કુળદેવીને. સાંભળજો, મસ્તક તમારે રોજ નમાવવાનું ચોક્કસ, પણ તમારી કુળદેવીને, તમારા પિતૃ અહીંયા જે છે એમને, આ વ્યાસપીઠને, માં એટલે કે પોથીને, ભાગવત પોથીને, ભગવાનને, અને જો કોઈ આપણા ગુરુ કરેલા હોય તો એમને મસ્તક નમાવાનું. બાકી મને તમે આગેથી સીતારામ, જય માતાજી, જય નારાયણ, તમને જે યોગ્ય બોલતા હોય એ કહીશો એમાં હું રાજી. શું કામ ખબર? એની પણ ચોખવટ કરી દઉં, મને શરમ બહુ થાય. મને કોઈ પગે લાગે એટલે મને પહેલા તો મને શરમ થાય ભાઈ, કારણ કે આપણે ભગવાનને એટલું જ કહ્યું છે કે અમારે એવી કક્ષા સુધી પહોંચવું પણ નથી કે માણસ અમને ભૂલી જાય. અમારે એવી કક્ષાએ પહોંચવું છે કે માણસ કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, અમને હર હંમેશ અમને યાદ કરે. ઘણાને એવો શોખ હોય ફલાણા ભાઈ અમને પગે લાગે ને ઢીકણા ભાઈ અમને, મને માત્ર ને માત્ર શોખ એક, આગેથી સીતારામ કરો, છેટેથી સીતારામ. આપણે નથી કહેતા ભાઈ છેટેથી સીતારામ કરો એમ, પણ મને છે ને ભાઈ શરમ બહુ થાય, તમને કહી દઉં ચોખ્ખી વાત. ઘણા વડીલો ત્યાં આગળ આવ્યો એટલે મને પગે લાગતો હતો, પણ એ મને ગમે નહીં જાળભાઈ. હું સમજુ છું તમને પણ એવું હોય કે આપણે વંદન કરવા લાયક ભૂદેવ છે અને એમાંય લાયક પાત્ર છે એટલે આપણે વંદન કરવા જોઈએ. પણ મને તમે રામ રામ કહો, સીતારામ કહો, માતાઓ બહેનો તમે જય શ્રી કૃષ્ણ કહો, ખૂબ આનંદ. બીજું સૂચના એ આપતો હતો કે આપણે કોઈ પણ માતાઓ બહેનો અનાજ લાવશો આવતીકાલથી, તો અહીંયા જે કાંઈ વ્યવસ્થાના રૂપમાં મૂકેલું છે એમાં આપણે નિરાતે જોઈ અને પછી આપણે અનાજ એની અંદર, માનો કે કોઈ ચોખા લાવે, ઘઉં લાવે, જે કાંઈ લાવે, અનાજ લાવે તે પણ જોયા વગર આપણે એની અંદર કોઈ પણ પાત્ર લાવવાનું ઊંધું વાળી દેવું, આવું નહીં કરીએ પ્રેમથી. અને એમાંય પણ નિરાયત રાખશું. બીજું, સવારમાં વહેલાસર તમામ કામ પરિપૂર્ણ કરી અને આપણે અહીંયા આગળ મંડપમાં આવી પહેલા તો 9 વાગ્યા સુધીની અંદર સેવા કાર્યની અંદર લાગી જઈશું. શું સેવા હોય? કચરો પડ્યો હોય, પાળવા ચોળવાનું હોય, પથણા પાથરવાના હોય, આ સેવા હોય, બીજી કઈ સેવા હોય નહીં. પછી તો આપણે આનંદ જ કરવો છે. ત્રીજું, આપણે કોઈ પાત્રોનું વસ્તુ તો નવા નવા પાત્રો કોઈ વસ્તુ આપણે પાસે પ્રસંગો પાત્ર થાય તો થાય, તોય કહી દઉં, આપણે બધાની વચ્ચે જ બેઠા છીએ, આપણે શરમ ક્યાં રાખવાની, બરોબર ને? જુઓ, શિવ.